બનાસની ધરાનો ધબકાર radiomadhuram ninety point zero F M, Shri જાગૃત નાગરિક સંચાલિત કોમ્યુનિટી રેડિયો સ્ટેશન. હું છું આરજે તૃપ્તિ.
આજે ગુજરાત સ્થાપના દિવસ, જ્યારે આપણું ગુજરાત એટલે કે પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે ગુજરાત રાજ્ય જ્યારે સ્વતંત્ર થયું, અલગ રાજ્ય બન્યું, ત્યારે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ કેવી હશે?
ત્યારે આપણે વિચારીએ તો આપણને એમ થાય કે હા, આવો વિચાર કોને આવ્યો હશે? અને ઘણા બધા લોકોએ જ્યારે મહાઆંદોલન થયું ત્યારે એમાં ભાગ પણ લીધો. અને આજે આપણી સાથે એવા એક વ્યક્તિ છે કે જેના દ્વારા આપણને એ વખતની વાતો, ગુજરાત સ્થાપના દિવસની વાતો, ત્યારે શું બન્યું હતું અને ત્યારે કેવો માહોલ હતો, ત્યારે એમને પણ ભાગ લીધો હતો, તો ત્યારે એમને કેવી કેવી મુશ્કેલીઓ પડી હતી, તો આવો જાણીએ Harshadaben Barot પાસેથી. નમસ્તે, કેમ છો બા?
નમસ્તે, મજામાં.
બા, અમે સાંભળ્યું છે કે જ્યારે ગુજરાત સ્થાપના દિવસની થયો ત્યારે ઓગણીસો સાહીઠમાં, ત્યારે તમારી ઉંમર કેટલી હતી
ત્યારે મારી ઉંમર સોળ વર્ષની,
અને અત્યારે કેટલી ઉંમર છે બા આપની?
ત્યાસી વર્ષ ચાલે છે.
ત્યારે જે આંદોલનને બધા થયા તો ત્યારે એ વખતની કઈ વાતો તમે અમને જણાવશો?
એ વખતે ગુજરાતમાં આટલી બધી સગવડ નથી. મહારાષ્ટ્ર અને ગુજરાત બે એક હતા અને રાજ્ય ત્યાંથી ચાલતું હતું. એટલે મોટા ભાગનો ગુજરાતનો પૈસો મહારાષ્ટ્રના વિકાસમાં જ જતો રહેતો હતો. ગુજરાતની હાલત તો ખરાબ જ હતી. અને બીજું, ભાષાની એ પ્રબળ, ત્યાં આગળ ગુજરાતીઓને કોઈ મહત્વ આપતું નહોતું, ગુજરાતી ભાષાને કોઈ સ્વીકારતું નહોતું. એના કારણે આ આંદોલનની રચના થઈ.
બા, તમે ત્યારે ક્યાં રહેતા હતા?
કલોલમાં બારોટવાડા, કોળી ચેકલા. અને મારા ભાઈએ બંને આમાં ભાગ લીધેલો હતો. પહેલા મારા ભાઈ ગયા, પછી એકસો બાવનની ટુકડીમાં હું ગઈ.
તો બા, ગુજરાતને અલગ રાજ્ય બનાવવાનો વિચાર કોણે આવ્યો?
ઇન્દુ ચાચા.
ઇન્દુ ચાચાને. તો બા, ગુજરાત મહાઆંદોલન ક્યારે શરૂ થયું હતું?
આઠ ઓગસ્ટ ઓગણીસો છપ્પન.
તો તમને જ્યારે આ ખબર પડી આવી રીતના એક રાજ્યમાંથી બે રાજ્યો બનવાના છે એમ, જ્યારે બે ભાષાઓને લઈને બે અલગ અલગ રાજ્યો બનશે, તો એ વખતે તમને કેવો અનુભવ થયો?
એ વખતે તો ગુજરાત માં ગુજરાત લેકે રહેંગે એ જ એક ભાવના હતી, બીજી કોઈ ભાવના નહોતી.
એટલે તમને ખુશી હતી કે એમ થોડું?
ખુશી, અત્યંત ખુશી. અને મારા પપ્પા હતા એ આધુનિક વિચારસરણીવાળા હતા, એટલે એમણે મને જેલમાં જવાની મંજૂરી આપી દીધી.
અચ્છા બા, તો તમે જેલમાં પણ ગયેલા છો?
આ દોઢ મહિનો.
હા, તો ત્યારે એવો શું બનાવ બન્યો હતો તો તમારે જેલમાં જવું પડ્યું હતું?
માં ગુજરાત ની આંદોલનમાં જોડાયેલા હતા, એટલે હું હતી, અમારી જોડે ડાઈમાસી હતા, પછી એમ લગતા હતી, પાર્વતીબેન હતા અમારા ગ્રુપમાં.
હા હા.
પછી બીજી બાજુ સરદાર વલ્લભભાઈ પટેલના દીકરાની વહુ હતી, નીરુબેન પટેલ હતા, એ પૂરેપૂરા સામ્યવાદી હતા. એ જે ખોરાક જેલનો આવે એ જ ખોરાક ખાતા હતા. અને જેલના ખોરાકમાં તો ડૂબકી મારો તો તમને દાળ ના મળે, અને ડૂબકી મારો શાકનું એક પીતું મળે, એ ભાગ્યશાળી.
અચ્છા.
એટલું પાણી વઘારીને આપતા.
તો બા, તમને આંદોલનમાં જવાની કોને એવું તમને પ્રોત્સાહિત કર્યા કે તમે આ આંદોલનમાં જોડાયા?
નહીં, મને નાનપણથી જ રાજકારણમાં રસ હતો.
હા હા.
હું દરેક પહેલાની સભાઓમાં જતી, બધાની સભાઓમાં જતી.
હા હા.
હું પછી આ આંદોલનની વાત આવી એટલે એમાં ભાગ લીધો.
તો તમે એ સમય કહ્યું કે ત્યાં આગળ જેલમાં કોઈ જમવાની વ્યવસ્થા સારી નથી, તો પછી તમે એ દિવસો કઈ રીતના કાઢ્યા?
નથી ભાઈ, એ તો અમને એવું કીધું કે તમે માફી પત્ર લખી આપો તો તમને છોડી દઈએ. એટલે કીધું બ્રહ્મભટ્ટની છોકરી એટલે બ્રહ્મ અને ભટ્ટ, આમ બ્રાહ્મણે કહેવાય અને પરશુરામના વંશજોએ કહેવાય. કીધું એ છોકરી માફી ના લખી આવે, મરી જાય. પણ બીજું અમને અઠવાડિયે એકાદ વખત અમારા પૈસે મંગાવવાની છૂટ હતી.
બરાબર. તો તમે કેટલા દિવસ જેલમાં રહ્યા હતા બા?
પંદર દિવસ કાચી જેલ અને એક મહિનો પાકી જેલ. ભયંકર. અત્યારે તો તમે એ લોકો જાણતાય નહીં, આમ એનું નતા ઉપાડતા પહેલાના વખતમાં, પણ આમ કાઢીને લઈ જાય ને પછી એ પ્રથા હતી.
હા હા.
અને એવામાં પેલા ભરીને લાવતા, એટલે તો ચોખ્ખા ભરીને લાવતા, પણ જોઈને જ હતાશ થઈ જઈએ આપણે.
હા હા. હા હા. તો બા, એ વખતે મહા આંદોલન થયું ત્યારે કે ટુકડીઓ પણ પાડવામાં આવી હતી, તો એ કેટલી ટુકડીઓ હતી?
હા, બસો તેતાલીસ જેટલી હતી,
અને તમે એમાંથી કઈ ટુકડીનો હિસ્સો હતા?
એકસો બાવન.
અચ્છા, તો ત્યાં આગળ બા તમે જે આંદોલનમાં આવી રીતે તમે ભાગ લીધો ત્યારે તમને કેવું લાગતું હતું? ત્યારે એમ શું મનમાં વિચાર આવતો હતો?
બસ માં ગુજરાત લેકે રહેંગે સિવાય બીજો કોઈ વિચાર નહીં. કપડાં જાતે ધોવા પડે, બધું પોતાનું કામ પોતાની જાતે જ કરવું પડે.
ઘરે મમ્મી પપ્પા કે કોઈ ના ના પાડતું બા?
ના, મમ્મી હિંમતવાળી હતી અને પપ્પા તો બહુ જ હિંમતવાળા હતા.
હા હા.
એ જમાનામાં કોઈ છોકરાઓને સાયકલ શીખવાડે કે એ બધું તો હતું જ નહીં.
હા હા.
તો એ જમાનાની અંદર એ બગીચામાં આવીને બેસતા અને અમે સાયકલ શીખતા.
તો એ વખતે તમે આંદોલનમાં તો જોડાયા બા, પછી જ્યારે તમે જેલની બહાર આવ્યા ત્યારે ગુજરાતની પરિસ્થિતિ કેવી હતી?
હા હા. પછી સુધરી. રોડો બોડો બધું જ કઈ મોટા ભાગનો મેં કીધું ને ગુજરાત અને મહારાષ્ટ્ર બે એક સાથે જોયું. પેલો તો અત્યંત ગરીબ પ્રદેશ છે, એટલે ગુજરાતની આવક ત્યાં જાય એનો કોઈ વાંધો નતો. એ છતાં એ લોકો ગુજરાતીઓને સ્વીકારતા નતા, ગુજરાતીઓની ભાષા સ્વીકારતા નતા, ગુજરાતીઓને કોઈ મહત્વ આપતા નતા. એના કારણે આ આંદોલન શરૂ કરવું પડ્યું.
તો બા, તમે આ આંદોલનમાં જોડાયા ત્યારે તમને કયા કયા પ્રકારની તકલીફો પડી?
તકલીફો તો બહુ પડી હતી.
કેવી કેવી હતી?
કદી જિંદગીમાં હું તો મારા ત્રણ ભાઈ વચ્ચે વચ્ચે એક જ બેન હતી.
હા હા.
આમ તો સાત ભાઈઓ વચ્ચે એક બેન હતી.
હમ.
એટલે મેં તો કદી ઘરમાં કશું કોઈ પાણીનો લોટોય નહીં ભરેલો, પણ ત્યાં આગળ બધું કપડાં ધોવા પડે, આ કરવા પડે, એના હિસાબે તકલીફો તો બહુ પડેલી હતી.
અને અત્યારે તમને કેવું લાગી રહ્યું છે? વખતનો સમય ને આ વખતના સમયમાં કેટલો ફરક છે?
આસમાન જમીનનો તફાવત છે. અત્યારે તો ગુજરાતમાં લીલા લહેર છે, પણ પહેલાથી મને રાજકારણમાં રસ હતો.
તો પછી બા તમે આગળ જોડાયા કેમ નહીં?
પછી મારા લગ્ન થઈ ગયા.
અને મારા પપ્પાજી હતા એ કોંગ્રેસ પ્રમુખ હતા અને હું મા ગુજરાત આંદોલનની હતી, પણ બહુ ઉદાર વિચારસરણી વાળા હતા.
હા હા.
એમને કોંગ્રેસના પ્રથમ સભાસદ તરીકે મારું નામ લખ્યું અને મેં કીધું તમે આજ્ઞા કરો તો મારે કશું જ નહીં, તમારી આજ્ઞાનો અમલ, અને જો તમે મને આજ્ઞા ન કરતા હો તો હું મા ગુજરાતમાં માનું છું. એટલે એમને તરત નામ ચેકી નાખ્યું. અને મારા જે મા ગુજરાત સાથેના સહકાર્યકરો હતા, આ હતા, એ લોકોની પાટણમાં બદલી થઈ હોય, કોઈ બી મુશ્કેલી પડી હોય તો એ લોકો આરામથી બાપુજી ભાઈ આવીને કામ કરાવી જતા.
હા હા. શું કહેશો અત્યારના ગુજરાત વિશે બાપ?
અત્યારના ગુજરાતમાં આપણે છીએ ભાગ્યશાળી છીએ, અને અત્યારે આ આંદોલનનો આ પહેલી મેનો દિવસ મને જોવા મળ્યો એ માટે હું મારા જાતને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
એ વખતે જે તમારી સાથે હતા ટુકડીમાં, એમને તમે ક્યારે આવી રીતના યાદ કરો?
હમ હા, છેક લગી હજુ તો એ ડાઈ માસી હતા ને, એમનો દીકરાનો દીકરો પણ હજુ મને બોલાવે છે કે તમે બા આવો તો હું તમને તેડીને ત્રીજે બહાર લઈ જઈશ, પણ એટલા પ્રેમથી.
હા. ઓહો. હા.
તો પ્રેમથી વિશેષ શું જોઈએ આપણે?
તો બા, તમે પ્રેમની વાત કરી ત્યારે જે લોકો હતા, ત્યારે જે લોકોની લાગણીઓ હતી એકબીજા પ્રત્યે, તો શું એ અત્યારે લાગણીઓ છે ખરી?
એ તો શું સમજી શકાય,
તમને શું લાગે છે?
એટલી લાગણીઓ નથી રહી અત્યારે. એકબીજાના ધક્કો મારીને આગળ આવવાની.
વૃત્તિ છે.
શું
તમે જે સ્કૂલમાં ભણવા જતા તો ત્યારે કેવી પરિસ્થિતિમાં તમે જતા?
એ વખતે સ્કૂલમાં બહુ ઓછી ઓછી છોકરીઓ ભણવા આવતી. અમે તો ચાર પાંચ છોકરીઓ હતી. અશોક ભટ્ટની બધા અમારી સાથે કલોલ સ્કૂલમાં ભણેલા છે. એકાદ વર્ષ આગળ પાછળ હશે કદાચ.
તો તમે આજે ગુજરાત સ્થાપના દિવસે આપણા ગુજરાતી વાસીઓને શું સંદેશ આપશો?
એ જ કે ગુજરાતની ઉન્નતિમાં ભાગ લે અને ગુજરાત વધુ વિકાસ પામે એવું કરે.
ખૂબ મજા આવી બા આપની સાથે વાત કરવાની, ત્યારની વાતો સાંભળવાની, તમારા વિચારો પણ અમને જાણવા મળ્યા. આજે આપણી સાથે હતા હર્ષદા બા, જે ગુજરાત આંદોલન સમયે એક ટુકડીનો ભાગ હતા અને આજે આપણે એમની પાસેથી ઘણી બધી એવી વાતો સાંભળી. તો બા, ખૂબ ખૂબ આપનો આભાર.